કાચા દૂધમાં આ વસ્તુ મિક્સ કરીને અણગમતા વાળ પર લગાવો, એક અઠવાડિયામાં વાળ ગાયબ થઈ જશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શરીર પરના અણગમતા વાળને તમે સમયે કાઢતા નથી તો એ વધે છે અને ખરાબ લાગે છે. આ માટે અણગમતા વાળ દૂર કરવા ખૂબ જરૂરી છે. અણગમતા વાળ દૂર કરવા માટે તમે ઘરે આ ક્રીમ બનાવો. શરીર પરના અણગમતા વાળ દૂર કરવા માટે સામાન્ય રીતે લોકો વેક્સ, હેર રિમૂવલ ક્રીમ્સ તેમજ બીજી અનેક પ્રકારની ટ્રીટમેન્ટનો સહારો લેતા હોય છે. જો કે આ બધી ટ્રીટમેન્ટ દર્દનાક હોય છે. તમે જ્યારે વેક્સ કરાવો છો ત્યારે તમને પણ અનેક રીતે રૂવાટી ખેંચાતી હોય છે, પરંતુ તમે કેટલાક ઘરેલું નુસ્ખાઓથી સરળતાથી અણગમતા વાળને દૂર કરી શકો છો. આ તમારા માટે એક બેસ્ટ આઈડિયા છે. આ ઘરેલું ક્રીમથી તમને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ્સ થતી નથી અને સરળતાથી અણગમતા વાળ દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. આ રીતે ઘરે હેર રિમૂવલ ક્રીમ બનાવો. હેર રિમૂવલ ક્રીમ તમે સરળતાથી ઘરે બનાવી શકો છો. આ ક્રીમથી અણગમતા વાળ દૂર થઈ જશે અને સ્કિન ચમકવા લાગશે. આ ક્રીમ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલ લો અને એમાં ચપટી હળદર, એક ચમચી ખાંડ, બે ચમચી લોટ અને એક ચમચી કાચું દૂધ મિક્સ કરી લો. આ બધી વસ્તુને બાઉલમાં પ્રોપર રીતે મિક્સ કરો. આ ક્રીમ તમારે થોડી ઘટ્ટ રાખવાની છે. તો તૈયાર છે હેર રિમૂવલ ક્રીમ. આ ક્રીમ કેવી રીતે લગાવશો એ જાણવું ખૂબ જરૂરી છે. આ ક્રીમ લગાવવા માટે સૌપ્રથમ સ્કિનને પાણીથી ધોઈને લૂછી લો. પછી આ ક્રીમને વાળના ડાયરેક્શનમાં લગાવો. હવે સુકાઈ જાય પછી વાળની અપોઝિટ ડાયરેક્શનમાં આ ક્રીમને કાઢી લો. પૂરી રીતે મસાજ કરીને પેસ્ટ રિમૂવ કરી દો. સારા રિઝલ્ટ માટે આ પેસ્ટ અઠવાડિયામાં તમે ત્રણ વાર લગાવી શકો છો. આ પેસ્ટથી સરળતાથી અણગમતા વાળ દૂર થઈ જશે. આ પેસ્ટ સૌથી બેસ્ટ રિઝલ્ટ આપવાનું કામ કરે છે.
આ ક્રીમને પહેલાં તમે થોડી લગાવીને જોઈ જુઓ. તમને કોઈ બળતરા, ખંજવાળ જેવી સમસ્યા થાય છે તો આ ક્રીમ લગાવવાનું ટાળો. આ ક્રીમ નેચરલ હોવાથી સાઈડ ઇફેક્ટ્સ થવાના ચાન્સીસ ઓછા છે. જો કોઈને આમાંની કોઈ વસ્તુ માફક ના આવતી હોય તો ઇશ્યુ થઈ શકે છે. એટલા માટે પહેલાં થોડા પાર્ટ પર આ ક્રીમ લગાવીને ચેક કરી લેવું. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.